સંઘ પ્રદેશ દમણમાં બુધવારના રોજ વહેલી સવારથી જ ભારે વરસાદ વરસવાનું શરૂ થવા પામ્યું હતું. પ્રદેશમાં પડેલા ધોધમાર વરસાદના કારણે દુનેઠા તથા અન્ય વિસ્તારોમાં આવેલ ઔદ્યોગિક એકમોના નીચાણવાળા રસ્તા ઉપર પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને ખાસ કરીને કંપનીઓમાં કામ કરવા જતા કામદારોએ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રસ્તા પરથી પસાર થવું પડ્યું હતું. આ તરફ ઉપરવાસમાં પડી રહેલા ધોધમાર વરસાદના કારણે મધુબન ડેમમાંથી એક પોઈન્ટ બાવીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા દમણગંગા નદી ગાંડીતુર બની બે કાંઠે વહેતી જોવા મળી હતી. દમણમાં સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન ત્રણ પોઈન્ટ ચાલીસ ઇંચ જેટલો વરસાદ વરસવા પામ્યો હતો. ત્યારે આગામી છવ્વીસમી ઓગસ્ટ સુધી દાદરાનગર હવેલી, દમણ તથા આસપાસના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદે તબાહી મચાવી છે. ભારે વરસાદને કારણે કપરાડા અને ધરમપુર તાલુકામાં નદી નાળાઓ બે કાંઠે વહી રહ્યા છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં કોઝવે પાણીમાં ડૂબી જતા લોકોની મુશ્કેલીઓ વધી છે. વલસાડ જિલ્લામાં છેલ્લા બે કલાકમાં ધોધમાર વરસાદે જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે. ધરમપુર અને કપરાડા તાલુકામાં બે બે ઇંચ વરસાદ ખાબક્યો, જ્યારે વાપીમાં એક ઇંચ વરસાદે રસ્તાઓ પર પાણી ભરાવ્યું છે. કપરાડા તાલુકામાં કોલ્લક નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેના કારણે પારડીના અરનાલા પાટી વિસ્તારનો કોઝવે પાણીમાં ડૂબી ગયો છે. આ કોઝવે લોકોના આવાગમન માટે મહત્વનો હોવાથી પાંચથી છ ગામોનો સંપર્ક તૂટી ગયો છે. કપરાડા તાલુકાના ગાડવી ગામથી ધારણમાળ અને બેડપા તરફ જતો કોઝવે પણ પાણીમાં ડૂબ્યો છે. આના કારણે સાતથી વધુ ગામોના લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સવારથી જ ડુબાણવાળા કોઝવે પરથી લોકો જીવના જોખમે પસાર થઈ રહ્યા છે. સ્થાનિકો વર્ષોથી ઊંચા બ્રિજની માંગણી કરી રહ્યા છે, પરંતુ દર ચોમાસામાં તેમને આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો કરજ ગામમાં ઉપરવાસમાં વરસાદના કારણે વરસાદી પાણી ગામમાં ઘૂસી ગયું છે. શાળાના વિદ્યાર્થીઓ ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર છે, જેના કારણે તેમના જીવને જોખમ ઊભું થયું છે. જિલ્લાના પંચાયત હસ્તકના અનેક રસ્તાઓ બંધ થયા છે, જેની અસર વિદ્યાર્થીઓ, કામદારો અને સામાન્ય નાગરિકોના રોજિંદા જીવન પર પડી છે.
વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે ખાસ કરીને વાપીમાં ગંભીર પરિસ્થિતિ સર્જાઈ છે. વાપીના મોટા અને નાના અંડરપાસમાં પાણી ભરાઈ જવાથી તે બંધ થયા છે, જેના કારણે ઇસ્ટ અને વેસ્ટ વાપીને જોડતા મુખ્ય રસ્તાઓ પર અવરજવર ખોરવાઈ છે. આનાથી વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યાએ જનજીવનને અસ્તવ્યસ્ત કરી દીધું છે અને મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની ખામીઓ પણ ચર્ચામાં છે. ઉમરગામ તાલુકાના ભિલાડ વિસ્તારમાં સવારથી ચાલુ ધોધમાર વરસાદે હાહાકાર મચાવ્યો છે. ભિલાડના મુખ્ય અંડરપાસમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીના ભરાવાના કારણે અંડરપાસમાં અનેક વાહનો બંધ પડી ગયા છે, જેના કારણે અવરજવર ખોરવાઈ છે. ભિલાડના આ અંડરપાસમાં પાણી ભરાવાની સમસ્યાએ સ્થાનિક લોકો અને વાહન ચાલકોની મુશ્કેલીઓમાં વધારો કર્યો છે. વરસાદનું જોર યથાવત રહેતા અંડરપાસ બંધ થઈ ગયો છે, જેની સીધી અસર રોજિંદા જીવન પર પડી રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પાણી નિકાલની વ્યવસ્થા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ પરિસ્થિતિ ગંભીર બની છે. વરસાદના કારણે સર્જાયેલી આ સમસ્યાઓથી લોકોને રાહત મળે તે માટે તાત્કાલિક પગલાંની જરૂર છે. ઉમરગામના ખતલવાડામાં શાળાએ જવાનો રસ્તો અધૂરો, વરસાદમાં વિદ્યાર્થીઓ, વૃદ્ધોને મુશ્કેલી, ગ્રામજનોની રજૂઆત છતાં કોઈ કાર્યવાહી નહીં. ઉમરગામ તાલુકામાં ખતલવાડા ગામની એક ગંભીર સમસ્યા સામે આવી છે. વારલીવાડ ફળિયાથી સંજાણ બંદર માછીવાડ ફળિયા શાળા સુધીનો માર્ગ લાંબા સમયથી અધૂરો છે. વરસાદી સિઝનમાં આ માર્ગ વધુ જોખમી બન્યો છે. આ માર્ગ પર પાણી ભરાવાને કારણે વિદ્યાર્થીઓ અને વૃદ્ધોને શાળાએ તથા રોજિંદા કામે જવામાં ઘણી જ મુશ્કેલીઓ પડે છે. મહિલાઓ અને બાળકોને રસ્તો પાર કરવા જીવનના જોખમે આગળ વધવું પડે છે. ખતલવાડા પંચાયત સભ્ય પરિમલ સુનિલભાઈ માહલીએ સરપંચ અને તલાટી સમક્ષ લેખિતમાં રજૂઆત કરી છે. તેમણે અનેકવાર આ મુદ્દો ઉઠાવ્યો છે, પરંતુ પ્રશાસનની નિષ્ક્રિયતાને કારણે સમસ્યા જ્યાંની ત્યાં જ રહી છે. ગ્રામજનોની માંગણી છે કે ખતલવાડા સરપંચ આ કામને પ્રાથમિકતા આપે. ગામમાં અન્ય વિકાસ કાર્યો ઝડપથી થઈ રહ્યા છે. આ માર્ગની મરામત થશે તો બાળકો અને વૃદ્ધોને સલામતી મળશે, જાનમાલનું જોખમ પણ ઘટશે. ગ્રામજનોએ પ્રશાસનને અપીલ કરી છે કે વિકાસ કાર્યોની યાદીમાં આ માર્ગને અગ્રતા આપવામાં આવે, જેથી મહિલાઓ, બાળકો અને વૃદ્ધોને આવન જાવનમાં મુશ્કેલી ન પડે. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામ ખાતે રસ્તાના અભાવના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
રસ્તો ન હોવાના કારણે બાળકીને હોસ્પિટલ ખાતે લઈ જઈ રહેલી કાર ફસાતા બાળકીએ બે કલાક સુધી ભારે વરસાદમાં ઊભા રહેવાનો વારો આવ્યો. સ્થાનિકો દ્વારા બેથી ત્રણ કલાકની જહેમત બાદ કાર બહાર કાઢી બાળકીને હોસ્પિટલ ખસેડવામાં આવી. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર સુધી હજુ સુધી વિકાસ પહોંચ્યો જ નથી. કપરાડા તાલુકાના સુખાલા ગામના નિશાળફળિયા ખાતે રસ્તો ન હોવાના કારણે ગ્રામજનો મુશ્કેલી વેઠી રહ્યા છે. ગતરોજ મોડી રાત્રે ભારે વરસાદના કારણે રસ્તા પર કીચડ થઈ જતા હોસ્પિટલ ખાતે બાળકીને લઈ જઈ રહેલા પરિવારની કાર ફસાઈ જવા પામી હતી. કાર ફસાવાની જાણ ગ્રામજનો તથા ગ્રામ પંચાયત સભ્યો અને તાલુકા પંચાયત સભ્યોને થતાં તાત્કાલિક સ્થળ પર પહોંચીને કાર બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. બેથી ત્રણ કલાક સુધી કાર ફસાઈ રહેતા બાળકી અને તેના પરિવારને ભારે વરસાદમાં ઊભા રહેવાનો વારો આવ્યો. ગ્રામજનો દ્વારા ટ્રેક્ટરની મદદથી બેથી ત્રણ કલાકની ભારે જહેમત બાદ કાર બહાર કાઢી બાળકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી રસ્તો બન્યો નથી, જેને લઈ સુખાલા નિશાળા ફળિયા ખાતે રહેતા અંદાજે ચાલીસ જેટલા પરિવારોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. અંદાજે બે કિલોમીટર લાંબો રસ્તો છ વર્ષથી બન્યો ન હોવાના કારણે રસ્તા પર પગપાળા જવામાં પણ મુશ્કેલીઓ પડે છે. જો વરસાદ વરસે તો આ રસ્તા પર બાઇક અને કાર પણ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. જો કોઈ વ્યક્તિ ફળિયામાં બીમાર પડે તો બે કિલોમીટર સુધી મુખ્ય રસ્તા સુધી પગપાળા લઈ જવું પડે છે. રસ્તાની હાલત એટલી ખરાબ છે કે એકસો આઠ એમ્બ્યુલન્સ પણ આવી શકે તેવી પરિસ્થિતિ પણ નથી. શાળાએ જતા બાળકોએ પણ આવી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. છેલ્લા ઘણા સમયથી ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં રસ્તો ન બનતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડ જિલ્લાના સુખાલા ગામ ખાતે હજુ સુધી વિકાસ પહોંચ્યો નથી, જેને લઈ ગ્રામજનો હાલાકી વેઠી રહ્યા છે. ત્યારે વારંવાર રજૂઆત છતાં ગ્રામજનોને હજુ સુધી રસ્તો મળ્યો નથી. ત્યારે જોવું રહ્યું કે ગ્રામજનોને ક્યારે પાકો રસ્તો મળશે.
ગઈકાલે રાતે દસ વર્ષના બાળકને ખૂબ જ તાવ આવવાના લીધે એમના પરિવાર દ્વારા એમને હોસ્પિટલ લઈ જવામાં આવી રહ્યું હતું, પણ રસ્તો ખરાબ હોવાના કારણે ગાડી ફસાઈ ગઈ હતી અને કલાકો સુધી પ્રયત્ન કરવા છતાં પણ ગાડી નીકળી નહીં હતી અને બાળકને સમયસર હોસ્પિટલ નહીં લઈ જઈ શક્યા હતા. જ્યારે યુવાનોને ખબર પડી તેઓ આવ્યા અને ગાડી કાઢવાનો પ્રયત્ન કર્યો. જ્યારે મને ખબર પડી હું આવી અને સાથે મળીને અમે ટ્રેક્ટર બોલાવ્યું. ટ્રેક્ટર બોલાવીને પ્રાથમિક ધોરણે જે પગલાં ભરવા જોઈએ ભર્યા અને ગાડીને અમે બહાર કાઢી અને બાળકને અમે હોસ્પિટલ લઈ ગયા. રસ્તા ખૂબ જ ખરાબ છે, આપણો અડધો પગ અંદર જતો રહે એવી પરિસ્થિતિ છે. યુવાનો બિચારા કંપનીમાંથી રાતે આવે, એ લોકોને ગાડી બે કિલોમીટર દૂર મૂકીને આવવી પડે છે અને રાતે આવા અંધારામાં ઘરે ચાલતા જાય, કંઈક આ જંગલ વિસ્તાર છે, એમને કોઈક જનાવર કરડી ગયું કે પછી અન્ય કોઈ ઘટના બની તો એના જિમ્મેદાર કોણ? આ બે કિલોમીટર જેટલો અંદાજિત રસ્તો છે અને આની રજૂઆત અમે ગ્રામ પંચાયતમાં કરી છે. ગ્રામ પંચાયત થ્રુ અમે આરએનબીમાં રજૂઆત માટે પણ અમે લેખિતમાં આપ્યું છે, પણ હજુ સુધી અમને કોઈ એનો લેખિતમાં જવાબ પણ નથી મળ્યો અને ગ્રામ પંચાયતમાં લખીને આપ્યું તો અમને એટલું જ કીધું કે અમે આગળ રજૂઆત કરી, પણ એનો કોઈ અમને હજુ સુધી જવાબ મળ્યો નથી.
અમે રજૂઆત કરી આગળ બી પંચાયત પર, પણ આ કંઈ કરતા નહીં લાખવું જોઈએ, રસ્તો સુધારવો જોઈએ, અમારે એ જ માંગ છે. કાદવ કીચડમાં કેવી રીતે નીકળીએ? આ તો છ સાત વર્ષથી આવો જ રસ્તો છે, ખરાબ છે. કાદવ કીચડ નથી, નાની ગાડી નથી નીકળતી, નાની મોટી નથી નીકળતી, બધાને તકલીફ છે એ જ છે રસ્તાની. અમે આટલી માંગ છે કે અમારો રસ્તો અમને બનાવી આપે. એમ્બ્યુલન્સ, નાની ગાડી નથી નીકળતી તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવે? હા, એકથી બે કિલોમીટર ચાલીને જવું પડે. છોકરાને બી તકલીફ, સ્કૂલવાળાની. રજૂઆત તો થઈ જ કરતી છે પણ બનતા જ નથી.
નિશાના ફળિયામાં રસ્તો કંઈ થતો નથી, એટલે અમારે બે કિલોમીટર ચાલીને જવું. અમારી જિંદગી પણ જિંદગી થઈ ગઈ છે. હવે એમ્બ્યુલન્સ તો નહીં આવે, પણ નાની ગાડી બી નહીં જાય તો અમારા છોકરા અમને કાંઈ થશે તો કેવી રીતે લઈ જાય? એટલે રસ્તા તો અમને જોઈએ એમ કોઈને કઈ રજૂઆત તો કરવી જ પડે. રસ્તાની હાલત જ ખરાબ તો પછી શું કરીએ એવું? એટલે આટલા રસ્તા અમને જોઈએ.
વલસાડ જિલ્લાના સુખાલા ગામ ખાતે બે વર્ષ પહેલા બનાવવામાં આવેલી આંગણવાડી બની જર્જરિત. સાત લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલી આંગણવાડીમાં પાણી ટપકવાની સાથે ધાબાનો ભાગ બેસી જતા બાળકો ઓટલા પર બેસી ભણવા મજબૂર, તો કેટલાક વાલીઓ બાળકોને મોકલતા જ નથી. વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુખાલા ગામના પટેલ ફળિયા ખાતે આંગણવાડી જર્જરિત બનતા જૂની આંગણવાડી તોડી પાડી મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાહેધરી યોજના હેઠળ સાત લાખ રૂપિયાના ખર્ચ કરી વર્ષ બે હજાર બાવીસમાં આંગણવાડી બનાવવામાં તો આવી, પરંતુ આંગણવાડી બન્યાના થોડા સમયમાં જ આંગણવાડીનો સ્લેબ બેસી ગયો. સાથે આંગણવાડી જોખમી બનતા આંગણવાડીની બહેનો દ્વારા બાળકોની સલામતી માટે આંગણવાડીના ઓટલા પર તથા બાજુમાં આવેલા મકાન પર બાળકોને બેસાડવા પડે છે. સાથે આંગણવાડીમાં ચોમાસા દરમિયાન પાણી ટપકવાની પણ સમસ્યા ઉદ્ભવે છે. માત્ર બે વર્ષમાં આંગણવાડી જર્જરિત બનતા કોન્ટ્રાક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટરની હલકી કામગીરીના કારણે બાળકો ઓટલા પર બેસી રહ્યા છે, તો કેટલાક વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલાવતા જ નથી. ત્યારે ગ્રામજનો દ્વારા કોન્ટ્રાક્ટરની કામગીરી ઉપર તપાસ કરવામાં આવે અને સાત લાખ રૂપિયાના ખર્ચે બનેલી આંગણવાડી રિપેર થાય તેવી માંગ ઉઠી છે.
આંગણવાડીનું ધાબુ ગળે છે એટલા માટે અમને ઘણી તકલીફો પડે છે. રસોઈ બનાવવામાં બી તકલીફો પડે છે, બાળકોને બેસાડવામાં બી તકલીફો પડે છે. બે બે વર્ષ પહેલાં આંગણવાડીમાં ગળે છે એટલા માટે વાલીઓ બી બાળકોને મૂકવા માટે ના પાડે છે.
આ તો ધાબુ ગળે એટલે અમારાથી બાળકોને તે બેહાડાય જ નહીં. બે વર્ષ પહેલા જ બની અને આગળ બી રજૂઆત કરેલી, પણ કંઈ કાર્યવાહી નહીં થઈ ને હમણાં બી ગ્રામસભામાં પાછી રજૂઆત કરી છે. બાળકોને બેસાડી જ નહીં શકાય, નહીં તો તકલીફ તો વધારે જ પડવાની.
આંગણવાડી જ્યારે બની હતી અને બનતાની સાથે જ આ ધાબુ વળી પડ્યું હતું, ત્યારે પણ તાલુકા પંચાયતમાં અમે રજૂઆત કરી હતી અને આંગણવાડી વર્કર દ્વારા પણ ગ્રામ પંચાયતમાં પણ વારંવાર રજૂઆત કરી છે, આઈસીડીએસ વિભાગને પણ રજૂઆત કરી છે, પણ ખબર નથી પડતું આ તંત્ર હજુ સુધી કેમ ઊંઘેલું છે. ઇનકેસ કોઈક એવી ઘટના ઘટી જાય ત્યારે એની જવાબદારી કોણ લેશે? આજે આટલા વરસાદમાં ધાબુ ગળે છે, બાળકોને બાજુના ઘરમાં બેસાડવાની ફરજ પડી રહી છે અને આંગણવાડી વર્કરને જ્યારે પૂછ્યું તો એમણે પણ એ જવાબ આપ્યા કે વાલીઓ બાળકોને મોકલતા જ નથી. આવી હાલતમાં જો આ મકાન કયા કયા પેલાથી જોઈ શકે કે આ મકાન નવું બનેલું છે એમ. આમાં તો ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો એમ. સાત લાખની આંગણવાડી છે તો આજે સાત લાખનું મકાન એટલે કેવું હોય તો આપ સૌ ખૂબ સારી રીતે જાણો છો. અહીં બનતાની સાથે જ પાણી ગળી રહ્યું છે, તો આ જેમણે પણ બનાવ્યું છે તંત્રને હું એટલી જ અપીલ કરું કે જેણે પણ બનાવ્યું એના ઉપર કાર્યવાહી કરે અને આવા ભ્રષ્ટાચાર થતા છે તો તંત્રને આંખ ખોલવા માટે હું વિનંતી કરીશ.
વાપી રેલવે અંડરપાસ નજીક એપાર્ટમેન્ટના ડીપીમાં સ્પાર્ક સાથે આગ લાગી, સ્થાનિકોની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. વાપી મહાનગરપાલિકા વિસ્તારમાં એક મોટી દુર્ઘટના ટળી ગઈ છે. નાના રેલવે અંડરપાસ પાસે આવેલા એક એપાર્ટમેન્ટ નજીક ડીજીવીસીએલના ડીપીમાં અચાનક સ્પાર્ક સાથે આગ ભભૂકી ઉઠી હતી. ડીપીમાંથી નીકળતા સ્પાર્ક અને ધડાકાના અવાજથી આસપાસના રહેવાસીઓમાં ગભરાહટ ફેલાઈ ગયો હતો. સ્થાનિક લોકોએ તાત્કાલિક પગલાં લેતા મુખ્ય માર્ગ પરની અવરજવર બંધ કરી દીધી હતી. સાથે જ વાપી ફાયર બ્રિગેડ અને વીજ કંપનીને ઘટનાની જાણ કરી હતી. બનાવની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ અને વીજ કંપનીની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વીજ કંપનીની ટીમે સૌપ્રથમ આસપાસના વિસ્તારનો વીજ પુરવઠો બંધ કર્યો હતો. ફાયર બ્રિગેડની ટીમે ડીપીમાં લાગેલી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો હતો. સ્થાનિક લોકોની સમય સૂચકતા અને તાત્કાલિક કાર્યવાહીને કારણે કોઈ મોટી જાનહાનિ કે નુકસાન થતાં અટકી ગયું હતું. સંઘ પ્રદેશ દમણ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના નવા કારોબારી કમિટીના ગઠન હેતુ આજરોજ વાર્ષિક સામાન્ય સભાનું આયોજન ડીઆઈના સભાગારમાં કરવામાં આવ્યું હતું, જેમાં વાર્ષિક હિસાબોની સાથે આગામી વર્ષ માટેના નવા પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી સહિત નવી કારોબારી કમિટીનું ગઠન કરવામાં આવ્યું હતું. પ્રમુખ પદના ઉમેદવાર તરીકે વર્તમાન પ્રમુખ સત્યેન્દ્રકુમાર, આર કે શુક્લા અને પૂર્વ પ્રમુખ પવન અગ્રવાલે ઉમેદવારી નોંધાવી હતી, જેમાં પ્રમુખ સત્યેન્દ્રકુમારે ચૂંટણી યોજાય એ પહેલાં જ તેઓ વોકઆઉટ કરતા ઉમેદવાર આર કે શુક્લા અને પૂર્વ પ્રમુખ પવન અગ્રવાલ વચ્ચે ચૂંટણી યોજાવા જઈ રહી હતી, પરંતુ ચૂંટણી થાય એ પહેલાં જ ઉદ્યોગકારો દ્વારા આર કે શુક્લાને સમજાવતા તેમણે તેમની ઉમેદવારી પાછી ખેંચી લેતા પૂર્વ પ્રમુખ પવન અગ્રવાલની ડીઆઈના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે પ્રમુખ પદના દાવેદાર એવા આર કે શુક્લા અને મનોજ નંદાનિયાને ઉપપ્રમુખનું પદ આપવામાં આવ્યું હતું. સચિવના પદે હરીશ પટેલ અને સંયુક્ત સચિવ તરીકે વિનીત ભાર્ગવને જવાબદારી સોંપવામાં આવી હતી, જ્યારે ખજાનચી તરીકે પી કે સિંઘને જવાબદારી અપાઈ હતી. નવ જેટલા ઉદ્યોગકારોને કારોબારી સમિતિના સભ્યો બનાવવામાં આવ્યા હતા. નવા પ્રમુખનું ઉપસ્થિત રહેલા ઉદ્યોગકારોએ પુષ્પગુચ્છ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે ઉદ્યોગોની વિવિધ સમસ્યાઓનું નિરાકરણ પ્રશાસન સાથે જરૂરી સંકલન સાધી પૂર્ણ કરવામાં આવે તેવી ઈચ્છા દર્શાવી હતી.
जो यहाँ पर चौमुखी विकास किया है उद्योगों के लिए, रेड कारपेट कह सकते हैं, ईज ऑफ डूइंग बिजनेस जो उन्होंने तैयार किए पिछले नौ साल में, अद्वितीय विकास हुआ। हॉरिजॉन्टल, वर्टिकल, हर एंगल से देखेंगे तो विकास हुआ। हम उस विकास को कैसे उद्योग को आगे जोड़ सकते हैं और उद्योग उसको कितना लाभ ले सकती है सरकार की योजनाओं का, उसको हम जनता और उद्योग को हम आगे कनेक्ट करेंगे, उसको उनका लाभ पहुंचाएंगे, उनको बताएंगे कि ये चीज़ों का लाभ ले सकते हैं और किस तरह से ज़्यादा नए इन्वेस्टमेंट आ सकते हैं यहाँ पर। हम जबकि आपको पता होगा कि पंद्रह अगस्त के जो उद्बोधन में साहब ने बोला है कि ये एक बहुत बड़ा इंडस्ट्रियल कन्वेंशन सेंटर भी बन रहा है दमन के अंदर, जो बहुत बड़ी उपलब्धि है। बॉम्बे सूरत के बाद ये यही शहर है दमन जो सबसे बड़ा इन्वेस्टमेंट आकर्षित करता है दमन दीव दादरा नगर हवेली। और कन्वेंशन सेंटर बढ़ने से होने से यहाँ पर यहाँ पर उद्योग और आएंगे, यहाँ पर एग्जीबिशन सेंटर सब लगाए जाएंगे, जिससे लोग यहाँ की चीज़ों को जो विकास हो और नज़दीकी से उसको एक्सपीरियंस कर पाएंगे। तो उद्योग हमेशा और डी I A हमेशा तीन हज़ार, मैं तो मानता हूँ कि तीन हज़ार इंडस्ट्रीज़ का परिवार है ये, और सब लोग मिलके और जो हमारे साथी हैं सब लोग मिलके इसका और ज़्यादा से ज़्यादा विकास कर सके और सरकार का साथ और सरकार का जो भी उनकी योजना है उनको आगे लेके जाए।
અતુલમાં રિક્ષા ચાલકને કહ્યું આઠ મર્ડર કર્યા, નવમું કરતાં વાર ન લાગે. ઇકો ગાડી રિક્ષા ચાલકની પત્નીને અડતા આરોપીઓએ બંનેને માર માર્યો. વલસાડના અતુલમાં ફર્સ્ટ ગેટ ખુશ્બુબેનની રૂમમાં રહેતા મૂળ રહે વલસાડ કોસંબા રોડ શાલીમાર એપાર્ટમેન્ટના રહીશ મોહમ્મદ હાફિઝ રાઈન તેની રિક્ષામાં બીમાર પત્ની ગુલઝારને સિવિલ હોસ્પિટલ લઈ જતા હતા, ત્યારે પાછળથી એક ઇકો કારમાં ત્રણ ઈસમો મોહમ્મદ યુનુસ રહે સોનાદર્શન સોસાયટી સાઈ રેસિડેન્સી અતુલ, આફતાબ શેખ રહે મુકુંદ ગેલેક્સી પાછળ અતુલ અને અબ્દુલ રહેમાન ખાન રહે મુકુંદ કૃષિ પેલેસની બાજુમાં હરીશભાઈની ચાલમાં પાનેરાઓ ઇકો કાર લઈને આવી પડ્યા હતા અને રિક્ષામાં બેઠેલી પત્નીને ગાડી અડાવી દેતા કહેવા જતાં ઈસમોએ કારમાંથી બહાર આવી મોહમ્મદ યુનુસ ઇદ્રીશે રિક્ષા ચાલકને લાફા મારી બીજા બે જણા મળીને પેટ અને પીઠના ભાગે ઢીક્કા મૂકીનો માર મારી ઈજાઓ પહોંચાડી હતી. પત્ની ગુલઝાર બચાવવા આવતા તેણીને પણ લાફો મારી પીઠ પર ઢીક્કા મૂકીનો માર માર્યો હતો.
આરોપી મોહમ્મદ યુનિસે રિક્ષા ચાલકને ધમકી આપી હતી કે મેં સાતથી આઠ મર્ડર કરેલ છે અને નવમું મર્ડર કરવામાં મને જરા પણ વાર નહીં લાગે અને તારે પોલીસ સ્ટેશન જવું હોય તો જા, મારું કોઈ કંઈ પણ તોડી શકે નહીં, તેમ કહી રિક્ષા ચાલક અને તેમની પત્નીને ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપતા આ મામલે રિક્ષા ચાલકે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ઉજ્જૈન સ્થિત શ્રી મહાકાલેશ્વર મંદિરના વરિષ્ઠ ભસ્મ આરતી પૂજારી અને અખિલ ભારતીય પૂજારી મહાસંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશજી પૂજારી આજે દમણ પધાર્યા હતા, જેમના સન્માનમાં ધાર્મિક ઉત્સાહની વચ્ચે એક વિશાળ શોભાયાત્રા અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે સવારે દમણના મસાલ ચોકથી દલવાડા સ્થિત વાસુકીનાથ મહાદેવ મંદિર સુધી વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમીઓએ ભાગ લીધો હતો. બાઇકો પર ભગવા ધ્વજ લગાવીને આ યાત્રા વાસુકીનાથ મહાદેવ મંદિર ખાતે પહોંચી હતી. આ સાથે જ દલવાડા તળાવથી કન્યાઓની કળશ યાત્રા પણ કાઢવામાં આવી હતી. કાર્યક્રમમાં મહેશજી પૂજારીએ મહાદેવની આરતી ઉતારી હતી. મોટી સંખ્યામાં લોકો પૂજારીજીના આશીર્વાદ મેળવવા માટે હાજર રહ્યા હતા. ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહેશ પૂજારીએ ગુજરાતની રાતા ગૌશાળામાં જ્યાં ગૌમાતાની ચામડી અને હાડકાનો વ્યાપાર કરવામાં આવે છે તેના પર સખત કાર્યવાહી કરવી જોઈએ અને તેને રોકવું જોઈએ તેવી ગુજરાત સરકાર પાસે માંગ કરી હતી.
અજય પંડિતજી,
પરમપિતા પરમાત્મા.
સવા લાખ બીલીપત્ર શ્રાવણ પર્યંત.
सबसे अच्छी गौ सेवा अगर कहीं पे प्रशासन की ओर से और गौ रक्षा मंच की ओर से चल रही है तो वो हमारे दमन के अंदर चल रही है। मैं।
आपके जो भाव थे मैंने आपके सामने बात की है, लेकिन आज इस मंच पे मैं आप सबके साथ में एक बात और कहूँ। गुजरात के राता गौशाला के अंदर जो गौशाला में जो वापी में है, वहाँ जिस तरीके से गौ माता की चमड़िया और उनकी हड्डियों का व्यापार किया जाता है, उस पर सख्त से सख्त कार्रवाई होनी चाहिए और उसे रोका जाना चाहिए। गौ माता हमारे देश की एक तरह से गौ माता के नाम से जानी जाती है और पूरा देश गौ माता की पूजा करता है और सरकार भी इस ओर गौ माता के लिए काफ़ी गौशालाएं खोल रही है। तो फिर गौशाला के अंदर राता जो है और राता वापी गुजरात के अंदर है, वहाँ इस प्रकार का यदि कुछ होता है तो ये निंदनीय है, इसे रोका जाना चाहिए। और जो लोग इसमें माध्यम है, जो शरीक है, उनके ऊपर सख्त से सख्त पुलिस कार्रवाई होनी चाहिए और जब भी गौ माता की मृत्यु होती है तो उन्हें जमीन में दफनाना चाहिए, ना कि उनकी हड्डी और उनकी चमड़ी को निकाला जावे। ये हमारे सनातन धर्म के लिए बहुत ही घातक विषय है और इसके लिए हम उसकी निंदा करते हैं और इसका विरोध करते हैं और गुजरात सरकार से मांग करते हैं कि इस ओर वो ध्यान दे और शीघ्र अतिशीघ्र ये जो हो रहा है उस पर रोक लगाए, कानून बनाए और वहाँ सख्त से सख्त सजा के लिए प्रावधान बनाए।